બાળક, આ તારો દરડુલિયો, તું જે રસ્તે આવ્યો છો એ રસ્તે પાછો ચાલ્યો જા.
હે આજની રાતું રોકો રે બાવાજી મને, આજની રાતું રોકો ને. હે આજની રાતું રોકો બાવાજી મને, આજની રાતું રોકો ને. એ ઝરમર ઝરમર મેહુલો વરસે, એ આકાશે વીજળી ચમકી રહી છે. એ આજની રાતું રોકો બાવાજી મને, આજની રાતું રોકો ને. એ અઘોર જંગલમાં ભૂલો પડ્યો છું, એ અઘોર જંગલમાં ભૂલો પડ્યો છું. ભેરવાના ભણકા લાગે બાવાજી મને, આજની રાતું રોકો ને. અરે બાવાજી, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે, સંધ્યા સમય થઈ ગયો છે અને દૂર દૂર તમારા ભેરવાની હાકુ સંભળાઈ રહી છે બાવાજી, માટે મને આજની રાત અહીંયા જ રોકો બાવાજી.
અરે હા બાળક, મારો ભેરવો અહીંયા આવે તો તું કાંઈ બોલીશ નહીં.